ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લો અને the Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત ઉપક્રમે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ અમલમાં આવેલ નેક્સ્ટ જેન GST રિફોર્મ વિષયક પ્રબુદ્ધ સંમેલન ગતરોજ ગાંધીધામ ચેમ્બર ભવન ખાતે યોજાયો હતો. કાર્યક્રમનો હેતુ જનતા અને વેપાર જગતને સરકારના નવા આર્થિક સુધારાના લાભોથી અવગત કરાવવાનો તેમજ વન નેશન વન ટેક્સની નીતિને વધુ પ્રભાવશાળી રીતે સમજાવવાનો હતો. સંમેલનની શરૂઆતમાં ભારત માતા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયની તસવીર ચિત્ર સમક્ષ દીપ પ્રાગટ્ય કરીને કરાઈ હતી. રાષ્ટ્રપ્રેમ અને સ્વદેશી ભાવનાના પ્રતીક રૂપે પ્રકાશિત આ દીપ પ્રાગટ્ય દ્વારા સમારંભને ભક્તિભાવ અને નાગરિક જવાબદારી સાથે શરૂ કરાયો હતો. કાર્યક્રમનું સંચાલન જિલ્લા ભાજપના હોદ્દેદાર અને પૂર્વ ખાદી ગ્રામોદ્યોગ બોર્ડના ડિરેક્ટર મોમાયભા ગઢવીએ ખૂબ જ સુંદર રીતે નિભાવ્યું, જ્યારે ગાંધીધામ ચેમ્બરના માનદ મંત્રી મહેશ તીર્થાણીએ અંતે આભાર વિધિમાં સહભાગી થવા બદલ સૌ મહાનુભાવો તથા ઉપસ્થિત શ્રોતાઓનો આભાર વ્યક્ત કરી જણાવ્યું કે આ પ્રકારના બૌદ્ધિક સંમેલનો વેપાર જગત અને સમાજ વચ્ચે જ્ઞાન વિનિમયનો મંચ બની આર્થિક રાષ્ટ્ર નિર્માણને નવી ઊંચાઈ આપે છે. પ્રબુદ્ધ સંમેલન અને વક્તવ્યમાં માલધારી સેલના સંયોજક અને ગોપાલક બોર્ડના પૂર્વ ચેરમેન મુખ્ય વક્તા ડોક્ટર સંજયભાઈ દેસાઈ, અતિથિ વિશેષ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, સંયોજક સીએ માવજીભાઈ સોરઠિયા, સહસંયોજક ભરતસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા મહામંત્રી ધવલભાઈ આચાર્ય, ગાંધીધામ ચેમ્બર તરફથી પ્રમુખ મહેશ પૂજ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, ખજાનચી નરેન્દ્ર રામાણી, કારોબારી સભ્યો તેજસ શેઠ, બળવંત ઠક્કર, કમલેશ પરિયાણી, હરીશ માહેશ્વરી, લક્ષ્મણભાઈ આહિર, અનિમેશ મોદી, કૈલાસ ગોર, જગદીશ નાટા, ભાજપ શહેર પ્રમુખ વિજય પરમાર, ભચાઉના વાલજીભાઈ છાંગા, મહામંત્રી મહેન્દ્ર જુનેજા, મનોજભાઈ મૂલચંદાણી, સંજય ગર્ગ, ભરત મીરાણી સહિત અસંખ્ય કાર્યકર્તાઓ, મહિલા પાંખના હોદ્દેદારો, વ્યાપાર ઉદ્યોગ તેમજ ચાર્ટર એકાઉન્ટ સાથે જોડાયેલા પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.